I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કલમ એકથી ચાર. વિધવાની કોડી. ઈશુએ સામે જોયું તો પૈસાદાર માણસો મંદિરના ભંડારમાં ભેટ નાખતા હતા. ત્યાં તેમણે એક ગરીબ વિધવાને બે કોડી નાખતા જોઈ. તેમણે કહ્યું, હું તમને સાચું કહું છું કે આ ગરીબ વિધવાએ બધા કરતા વધારે નાખ્યું છે, કારણ એ બધાએ તો પોતા પાસે જે વધારાનું હતું તેમાંથી ભંડારમાં નાખ્યું છે, પણ આ બાઈ પાસે તો પોતાની માટે પણ પૂરતું નહોતું, છતાં એણે પોતાની જીવાદોરી જ આપી દીધી છે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
પ્રભુ ઈસુમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે સામાન્ય કાળના ચોત્રીસમાં અઠવાડિયાના સોમવારના દિવસે આપણે આજના વાંચન પર મનનચિંતન કરીએ છીએ. બહુ સરસ મજાનું વાંચન આપણી આગળ મૂકવામાં આવ્યું છે કે મંદિરમાં પ્રભુ બેઠા હતા અને લોકો દાન ધર્માદા કરતા હતા. ઘણા બધા લોકો પોતાની પાસે જે કંઈ હતું વધારાનું એમાં જ થોડું નાખતા હતા, પણ જે વિધવા બાઈ, ગરીબ બાઈ પોતાની પાસે કશું નથી છતાં પણ જે કંઈ થોડું ઘણું છે એ બધું જ પ્રભુના ભંડારમાં નાખી દે છે. બહુ સરસ મજાનું વાંચન આપણે મૂકવામાં આવ્યું છે અને સરસ આપણને ઘણું યાદ દેવડાવે છે કે પ્રભુને માટે શું મહત્વનું છે. આપણી પાસે જે કંઈ છે એના કરતાં પણ જે કંઈ નથી અને છતાં પણ આપણી જાતને આપણે ખાલી કરી નાખીએ છીએ એ સૌથી મહત્વનું છે. એટલે આજનું વાંચન બહુ સરસ મજાની વાત આપણને સમજાવે અને આપણે સર્વેએ સમજવા જેવી બાબત છે કે મારે જો પુણ્ય કમાવવું હોય તો મારે પોતાની જાતને ખાલી કરવાની જરૂર છે. સૌથી અગત્યનો શબ્દ છે ખાલી કરવું. પોતાની પાસે જે કંઈ છે, જે કંઈ ઈશ્વરે આપ્યું છે એમાંથી થોડું હું લોકોના ભલા માટે વાપરું અને થકી મારા જીવનને ધન્ય બનાવવું. જ્યારે આપણે આપણી જાતને લોકોને માટે ખર્ચવા તૈયાર થઈએ છીએ ત્યારે આપણું દાન એ અનેક ગણા મોટા દાન કરતા પણ ચડિયાતું બની જાય છે. એટલા માટે આજે પ્રભુ આ વિધવાબાઈના એ સામાન્ય બે કોડી નાખી એને એટલું બધું વખાણવામાં આવે છે. અને આપણે પણ ખરેખર આ વાત ઉપર ઘણું બધું મનનચિંતન કરવા જેવું છે કે મારે હું શું કરું છું, પ્રભુએ જે મને આપ્યું છે એમાંથી મારી જાત માટે હું વાપરું છું કે મારા લોકોના જાત ભાઈઓ માટે પણ કંઈ કરું છું. જ્યારે આપણે જે કંઈ નાનું મોટું કાર્ય પુણ્યનું કામ કરીએ છીએ ત્યારે ચોક્કસ એ સ્વર્ગ સુધી પહોંચે છે. લોકોને દેખાડવા માટે નહીં પણ લોકોના ભલા માટે, લોકોના સારા હેતુ માટે જ્યારે આપણે કંઈ ખર્ચીએ છીએ, જ્યારે આપણને કંઈ લાગે કે મારે પાસે છે અને હું આપું છું, એના કરતા કશું નથી છતાં પણ આપું છું, એ અનહદ આનંદ આપણને વધારે આનંદ પ્રમાણે છે અને વધારે ઈશ્વરની કૃપા આપણને આપે છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.